મિત્રો, હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારતના કોઈ એક પ્રોગ્રામમાં શરીક થવા માટે જાય છે. જેવી રીતે પ્રધાનમંત્રી ભારતમાં ઘણા બધા કાર્યક્રમોમાં જાય છે, એવી જ રીતે એક કાર્યક્રમમાં, એક સેમિકોન નામના કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગયા હતા. અને ત્યારે જ્યાં ત્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બોલી રહ્યા હતા ત્રણ સપ્ટેમ્બરના રોજ, તો પ્રધાનમંત્રી કહે છે કે મેં હું હમણાં જ ચીન અને જાપાનની યાત્રાથી પાછો ફર્યો છું. પ્રધાનમંત્રી મોદી જેમ જ આ વાત કહે છે તો બધા લોકો તાળીઓ વગાડવા લાગે છે. જ્યારે તાળીઓ વાગે છે તો પ્રધાનમંત્રી બધાને રોકીને એ લોકોથી પૂછે છે કે તમને ખુશી એ વાતની છે કે હું ગયો હતો એ વાતની તમને ખુશી છે કે પછી હું પાછો આવી ગયો છું એ વાતની તમને ખુશી છે? જેમ જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ વાત કહી તો બધા જે લોકો બેઠેલા હતા એ બધા તાળીઓ વગાડવા લાગ્યા. મોદી કહે છે કે હું ગયો હતો એના માટે તાળી વગાડી રહ્યા છો કે હું પાછો આવી ગયો છું એના માટે તાળી વગાડી રહ્યા છો? અસલમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ જે વક્તવ્ય હતો એ એ સમયે સોશિયલ મીડિયામાં ખૂબ જ વધારે વાયરલ થયો. આ ખૂબ જ મોટો ચર્ચાનો વિષય બની ગયો. પ્રધાનમંત્રી ઘણા બધા દેશોની યાત્રાઓ કરતા હોય છે, પણ મોદી પાછા આવીને આવી રીતની વાતો ક્યારે પણ નથી કહેતા કે હું ગયો હતો એની તમને ખુશી છે કે હું પાછો આવી ગયો એમની એની તમને ખુશી છે. આવી વાતો પ્રધાનમંત્રી ક્યારે પણ નથી કરતા. કોઈ પણ દેશમાંથી પાછો આવીને એમની આ આ સામાન્ય પ્રતિક્રિયા નથી. તાળીઓ વાગે એના માટે વિશેષ રૂપથી પ્રધાનમંત્રી પોતાની આ યાત્રાને વધારી ચડાવીને નથી બતાવતા. પણ આ પ્રતિક્રિયાથી લોકો સવાલ પૂછવા લાગ્યા કે પ્રધાનમંત્રીએ શું આ જાણી જોઈને મેન્શન કર્યું કે આજે હું પાછો આવી ગયો છું, શું તમે ખુશ છો કે હું પાછો આવી ગયો છું? શું એમના મગજમાં કાંઈક એવું એવી વસ્તુ કાંઈક ચાલી રહી હતી તે સમયે કે એમને જણાવવામાં આવ્યું હતું, પ્રધાનમંત્રી મોદીને કહેવામાં આવ્યું હતું કે તમારી સાથે કાંઈક ખોટું થવાનું છે? તો હવે આ મોદીજી બચી ગયા અને પાછા આવ્યા છે, તો આ બચ્યા પછી જ લોકો લોકો સામે આ પોતાની વાતો રાખી રહ્યા છે. અને આજના સમયમાં આ જે વસ્તુ છે એ ખૂબ જ મોટો એક ચર્ચાનો વિષય બની ગયો છે. ઘણી બધી હેડલાઇનો બની રહી છે મિત્રો. ઢાકામાં અમેરિકાના એક એજન્ટને મારી નાખવામાં આવ્યું. બાંગ્લાદેશના ઢાકામાં અમેરિકાના એક એજન્ટને મારી નાખવામાં આવ્યું, ઝેર આપીને મારી નાખવામાં આવ્યું. હવે આ શું કહાની છે? એક મિત્રો અખબાર છે, એનું નામ છે નોર્થ ઈસ્ટ ન્યૂઝ. આ નોર્થ ઈસ્ટ ન્યૂઝે એક હેડલાઇન બનાવી હતી મિત્રો. એણે હેડલાઇન કવર કરી અને એને લખ્યું કે યુએસ સ્પેશિયલ ફોર્સનો એક ઓફિસર જે પચાસ વર્ષની ઉંમરનો હતો, આ વ્યક્તિ છે જે તમે સ્ક્રીન ઉપર હમણાં જોઈ રહ્યા છો. આ વ્યક્તિએ જેનું નામ હતો અરવેલ જેક્સન. આ અરવલ જેક્સન બાંગ્લાદેશ આવેલો હતો અને બાંગ્લાદેશમાં સત્યાવીસ તારીખના રોજ એણે હોટલમાં ચેક ઇન કર્યું હતું. હવે સત્યાવીસ તારીખથી શું લેવું દેવું છે? ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને એક, આ સમયની વચ્ચે પ્રધાનમંત્રીની જે યાત્રા હતી જાપાન અને ચીનની યાત્રા હતી. હવે આ બાજુ જાપાન અને ચીનની યાત્રા ઉપર ગયેલા પ્રધાનમંત્રીનો બાંગ્લાદેશથી શું કનેક્શન છે, આ વસ્તુને આપણે પહેલે તો કવર કરી લઈએ. અસલમાં આ સ્પેશિયલ ફોર્સિસનો અધિકારી અમેરિકી સ્પેશિયલ ફોર્સનો એક અધિકારી હતો. બાંગ્લાદેશની એક હોટલ જેનું નામ વેસ્ટર્ન હોટલ છે એમાં ચેક ઇન કરે છે સત્યાવીસ તારીખના રોજ, અને આ વ્યક્તિ મિત્રો એ હોટલમાં મૃત મળે છે, મરી ગયો હતો. હવે એનો મૃત મળવું શારીરિક રૂપથી કોઈ પણ પ્રકારે સંભવ હોઈ શકે છે, પણ ધીરે ધીરે પછી રિપોર્ટમાં બહાર આવે છે મિત્રો કે આને મારવા માટે આની જે ડ્રિંક હતી એમાં કંઈક ભેળવવામાં આવ્યું. એની ડ્રિંકમાં પોલેનિયન નામનો કોઈક એક કેમિકલ ભેળવી દેવામાં આવ્યું હતું. જાણકારી એવી નીકળીને આવી રહી છે કે આ વ્યક્તિને લેવા માટે યુએસ એમ્બેસીમાંથી જ માણસો આવ્યા, યુએસ એમ્બેસીમાંથી જ ડોક્ટર પણ આવે છે. લોકલ પોલીસને, ત્યાંની લોકલ પોલીસને આ કેસમાં હાથ પણ લગાડવામાં નથી આપવામાં આવતું અને આની જે મીડિયા કવરેજ છે એ મીડિયા કવરેજને મિત્રો પૂરી રીતે બંધ કરાવી દેવામાં આવે છે. અમેરિકી એજન્સીઓ દ્વારા હોટલના સ્ટાફને ધમકાવવામાં આવે છે કે આ જે ખબર છે એ હવે બહાર ન નીકળવી જોઈએ. ઢાકાની પોલીસે પણ આ ખબર ઉપર કોઈ પણ ધ્યાન નથી આપ્યું. એક વ્યક્તિની મૃત્યુ જો કોઈ બીજા દેશમાં થઈ રહી છે તો નિશ્ચિત રૂપથી આ એક બીજા દેશનો વિષય છે. એની એમ્બેસીમાં મૃત્યુ નથી થઈ, કોઈ બીજા દેશની ધરતી ઉપર આની મૃત્યુ થઈ છે. આ વ્યક્તિની મૃત્યુ પછી આના રૂમને ખાલી કરવા માટે જે ટીમ આવી એ જે ટીમ હતી યુએસ એમ્બેસીમાંથી જ આવી અને આ એના કમરામાંથી ના તો ખાલી ડેડ બોડીને લઈને ગઈ પણ ઘણા બધા એના બેગ જે બેગ હતા એ પણ સાથે લઈ ગઈ. મતલબ કે આનો પૂરેપૂરો સામાન ભરીને અમેરિકન એમ્બેસીના લોકો લઈ ગયા. આના ઉપર ખૂબ જ મોટા મોટા સવાલ ઉપડી રહ્યા છે કે અલ્ટિમેટલી યુએસ વાળા એવું તે શું સંતાવી રહ્યા છે પોતાના એક કર્મચારીની મૃત્યુ ઉપર, જેને મીડિયામાં પણ આવવા નથી દેતા. ખબર ખૂબ જ મોટી બનતી ગઈ. ધીરે ધીરે લોકો આના પાછળની જે રહસ્ય છે એને સમજવાની કોશિશ કરવા લાગ્યા. તારીખોને જોડવાની વાત ત્યારે જ ચાલુ થઈ જ્યારે પ્રધાનમંત્રી ત્રણ સપ્ટેમ્બરના રોજ પાછા ભારત આવ્યા. હવે બાંગ્લાદેશની વેસ્ટર્ન હોટલનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી સાથે શું કનેક્શન છે એના ઉપર આપણે પાછા ફરીએ. અસલમાં મિત્રો જાણકારી એવી બહાર આવી કે આ જે વ્યક્તિ હતો એ સત્યાવીસ તારીખથી કરી અને એક તારીખ સુધી આ જ હોટલમાં હતો. ઓગણત્રીસ તારીખના રોજ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચાઇનામાં હતા ત્યારે જ આ વ્યક્તિનો ખેલ થઈ ગયો. અસલમાં મિત્રો બાંગ્લાદેશમાં આ જે વ્યક્તિ, આ જે એજન્ટ બેઠો હતો એને ડીપ સ્ટેટે મોકલ્યું હતું. હવે ડીપ સ્ટેટની શું કહાની છે એના ઉપર ચાલીએ આપણે. અસલમાં કહેવામાં આવી રહ્યું છે કે યુએસની ખુફિયા એજન્સીઓ એ વાતથી નારાજ હતી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રશિયા અને ચાઇના સાથે મુલાકાત કરે. એ લગાતાર પહેલા પણ આ વાતનો પ્રયાસ કરતા રહ્યા કે આ ત્રણેય માણસો ચીન, રશિયા અને ભારત એક સાથે ન આવે. આને રોકવા માટે કાં તો ભારતની અંદર જ અશાંતિ પેદા કરવામાં આવે અને અશાંતિ પેદા કરવા માટે આવી રીતના ગુપ્તચરોને, જે વિશેષ રૂપથી એજન્ટ હોય છે, ઘણી બધી ફિલ્મોને જેવી રીતે તમે જેમ્સ બોન્ડ સ્ટાઇલમાં જોઈ છે, આવી જ રીતે અમુક કલાકાર ટાઈપના આવા એજન્ટ હોય છે જેને પૂરેપૂરી જવાબદારી આપીને મોકલવામાં આવે છે કે તમે જાશો ત્યાંના લોકોની અંદર હળીમળી જશો, પોતાના રીતે પૈસા ફેલાવશો અને દેશમાં અશાંતિનો માહોલ ક્રિએટ કરશો. આ વ્યક્તિ તે સમયે બાંગ્લાદેશમાં હતો જે સમયે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાપાનની યાત્રામાં હતા અને જાપાનથી પ્રધાનમંત્રીને ચાઇનામાં ચાઇના આવવાનું હતું. આ વ્યક્તિને પહેલો ટાસ્ક તો એ આપવામાં આવ્યો હતો કે ભારત દેશમાં અસ્થિરતા ફેલાવે, અને પછી જે સમયે એ ચાઇના જઈ શકતો હતો અથવા તો એના ઇન્સ્ટ્રક્શન ઉપર જ્યારે જે વ્યક્તિને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર નિશાનો લગાવવાનો હતો, એ વસ્તુ પણ મિત્રો આ જ વ્યક્તિના આદેશોની પાલનામાં સંભવ હતો. અને આવી બધી ખબરો કોન્સ્પિરસીના રૂપમાં સોશિયલ મીડિયા ઉપર ચાલવા લાગે છે. સોશિયલ મીડિયા ઉપર ત્રેવીસ ઓક્ટોબરના દિવસે અચાનક ઘણા બધા ટ્વીટ સોશિયલ મીડિયા ઉપર સરફેસ થવા લાગે છે અને આવા ટ્વીટ આવે છે મિત્રો કે U S special force officer Arvell Jackson બાંગ્લાદેશમાં મૃત મળ્યા છે એક હોટલમાં. આને મિત્રો બે કામ કરવા માટે મોકલવામાં આવ્યો, સેન્ટ માર્ટિન આઇલેન્ડ માટે, મતલબ કે યુનસ ગવર્મેન્ટને ધમકાવવાનું છે, અને બીજો બાંગ્લાદેશમાં બેસીને ભારતમાં અશાંતિનો માહોલ ક્રિએટ કરવાનો છે અને એના માટે આ વ્યક્તિને જે છે ફંડ પહોંચાડવાના છે. અને આવા જ્યારે સોશિયલ મીડિયા ઉપર ટ્વીટ નીકળીને બહાર આવ્યા તો આની રીચ મિલિયન્સમાં જવા લાગી અને અચાનક આજકાલમાં મિત્રો આ જબરદસ્ત એકદમ ચર્ચાનો વિષય બની ચૂક્યો છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને બચાવવા માટે રશિયાના પ્રધાનમંત્રી પુતિન સામે આવ્યા હતા. હવે આ શું કહાની છે, આના ઉપર પણ આપણે વાત કરીએ તો અસલમાં મિત્રો થયું એવું હતું કે જો તમે તારીખોને મેચ કરી તો જણાવવામાં આવી રહ્યું છે મિત્રો કે આ જે તસવીર નીકળીને બહાર આવી હતી, આ પ્રધાનમંત્રી મોદી અને પુતિન ગાડીમાં એક સાથે બેસા બેઠા છે. તો આની પાછળની કહાની શું હતી કે પુતિનની જે સુરક્ષા એજન્સી છે, એનો જે સુરક્ષા વિભાગ છે, એણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ટીપ આપી હતી. જણાવવામાં આવ્યું કે તમને અસેસિનેટ કરવાની પ્લાનિંગ ચાલી રહી છે, મતલબ કે તમારા દેશની અંદર અંદર અસ્થિરતા પેદા કરવાની પ્લાનિંગ ચાલી રહી છે. અને આવી રીતે અમેરિકાનો એક ગુપ્ત અધિકારી નીકળીને આવ્યો છે જે બાંગ્લાદેશના ઢાકામાં છે, અને જો એને ગુપ્તચર એજન્સીઓ મારી પણ મારી પણ નાખશે તો પણ અમેરિકા આના ઉપર કોઈ પણ જવાબદારી નહીં લે. જેમ કે આપણે બધા ફિલ્મોમાં પણ જોયું છે કે ક્યારે પણ કોઈ ગુપ્તચર મારવામાં આવે છે તો એનો દેશ એની કોઈ જવાબદારી નથી લેતો પછી, મતલબ કે એમના વિષયમાં ક્યારે પણ વસ્તુઓ જે છે એ બહાર નીકળીને નથી આવતી. આના જ ચાલતા મિત્રો ભારત અને રશિયાની ગુપ્તચર જે એજન્સીઓ છે, સીઆઈએ દ્વારા જે પ્લોટ બેસાડવામાં આવ્યું હતું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મારવાનું અથવા તો પછી ભારત દેશમાં આપણા ભારત દેશના દેશમાં અસ્થિરતા ફેલાવવાનું, આ બધી વસ્તુઓને પૂરી રીતે ફેલ કરી દેવામાં આવ્યું. તો આવી રીતની જાણકારી જે છે એ નીકળીને બહાર આવે છે. પણ મિત્રો આની આખી ઘટનાને પૂરી રીતે કોઈએ પણ કોઈ પણ દેશે ક્લેમ નથી કર્યો, મતલબ કે ના તો ભારત બાજુથી કોઈ ઘટના ઉપર ક્લેમ થયો છે, ના તો અમેરિકા બાજુથી કોઈ ક્લેમ થયો છે અને ના તો રશિયા બાજુથી કોઈ ક્લેમ થયો છે. લોકો બસ આ વસ્તુને ખાલી એવી રીતે જોડીને જોઈ રહ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આવીને જેવી રીતનો બયાન આપ્યો એ પોતાનામાં મિત્રો સંદેહ ઊભો કરે છે. પ્રધાનમંત્રીની જે યાત્રા ચાલી રહી હતી ચીન અને જાપાનની, અને આ યાત્રાના દરમિયાન જ એક વ્યક્તિનો જે કે જે અમેરિકાની ખુફિયા એજન્સી સાથે જોડાયેલો છે એની મૃત્યુ થઈ જાય છે અને ના ખાલી એનું મૃત મળવું પણ અમેરિકાનું આના ઉપર કોઈ પણ બયાન ન આવવું. ઘણીવાર અમેરિકા આવા આવી જ્યારે કોઈ ઘટના બને છે તો એકદમ અમેરિકા આગ બબૂલો થઈ જાય છે. અમેરિકા પોતાના માણસ માટે ઘણો બવાલ કાપે છે, પણ આના ઉપર અમેરિકાનું કોઈ પણ બયાન ન આવ્યો. આ વસ્તુ જે છે એ ક્યાંક ને ક્યાંક ભારતને ખૂબ જ મોટી ચિંતામાં નાખતી જોવા મળી રહી છે, ખાસ કરીને એવા સમય ઉપર જ્યારે ભારત ઝડપીથી વધતી ઇકોનોમી છે અને લગાતાર ભારત અને અમેરિકાની વચ્ચે ટ્રેડ ડીલને લઈને ઘણી બધી અનબન ચાલી રહી છે. રશિયા અને ચાઇના સાથે ભારતની જે નજદીકી છે એ આ સમય દરમિયાન થોડીક વધી રહી છે અને આ જે બધી વસ્તુઓ છે એ સીઆઈએ આના આને સહન નથી થતી.